ઘટે તો જિંદગી ઘટે, બાકી વેલનાથ ઢાબામાં કાંઈ ન ઘટે. બાજરાનો રોટલો અને ઓળો ખાવો હોય તો વેલનાથ ઢાબામાં જ આવવું પડે.
If you're looking for a home cooked food and authentic taste, same as the home, then please do visit Velnath Dhaba.
હું આ વેલનાથ હોટલનો માલિક છું અને અમે જે અહીં જમાડીએ છીએ, જે આ કાજુ ગાંઠિયાનું જે આ શાક છે એ ક્યાંય ના મળે એવો અમે એકસો ને વીસ રૂપિયામાં Unlimited જમાડીએ છીએ. અને જે કાંઈ આમાં લોકોને એમ હોય કે ગરમ મસાલા હોય, પણ નહીં, ઓર્ગેનિક હાવ. અમારું જે વાડી જે અમારી છે, સિત્તેર વીઘા જે મારી વાડી છે, એ વાડીમાં જે ધાણા જીરું જે વાવું છું એનું ઓર્ગેનિક ઓર્ગેનિક જે ધાણા જીરુંનો જ પાવડર નાખી અને બનાવીએ છીએ. બીજો જે અમે ઓળો છે રીંગણાનો, જે આજે અહીંયા આપણે જે ગણી લાઠી ડિસ્ટ્રિક્ટનો જે રાબડા છે, રાબડા છે એની બાજુના ગામડાનો પ્રખ્યાત આ રીંગણા છે, જે ભૂટા રીંગણા કહેવાય, એના માટેનો જે અમે ઓળો સ્પેશિયલ ત્યાંથી લાવી અને બનાવીએ છીએ. અને એ આ ઓળો બાજરાના રોટલાને અમે આપીએ છીએ. આમાં કોઈ જાતનો દવાનો છંટકાવ નહીં, કોઈ વસ્તુ નહીં અને ઓર્ગેનિક આ રીંગણી છે. એમાં જે આ તિખારી બનાવીએ છીએ તે એ તિખારી એ પણ અમે ગામમાંથી દહીં કાંઈ લાવતા નથી. અમારી ઘરની ભેંસુનું જે દહીં જમાવેલું હોય એની જ પણ તિખારી બનાવીએ છીએ. એ કાયમ માટે એક દિવસ લાડુ હોય, એક દિવસ ખીર હોય અને કાયમ માટે અમે આ ખીર ગ્રાહકોને આપીએ છીએ. અમારે જે આ બાજરાનો રોટલો છે એ અમારે આ જે વાડી છે એમાં ઘરની વાડીની અંદર જ ઉગાવીએ છીએ અને એની સાથે જે આ માખણ છે એ પણ અમારી ઘરની ગાયો અને ભેંસોનું એ માખણ ગ્રાહકોને દિલથી ખવડાવીએ છીએ અમે. જે આ કઢી છે એ સ્પેશિયલ વેલનાથની અંદર જ બને છે, આવી કઢી ક્યાંય બનતી ન હોય. એની સાથે આ ખીચડી હોય, ખીચડી પણ દરરોજ સાંજે ખીચડી અને કઢી અમે ગ્રાહકોને દિલથી જમાડીએ છીએ. હવે જો આપણે આ વેલનાથ હોટલમાં જે આ બકાલું વાપરીએ છીએ, મારી પોતાની જ આ વાડી છે એમાં બધું બકાલું ઉગાડીએ છીએ અને એ જ બકાલું અમે આ હોટલની અંદર વાપરીએ છીએ. તમામ લોકો આજુબાજુના ગામડાના તમામ લોકો અહીંયા આવે છે અને અમે અમારા દિલથી અને અહીંયા અમે જમાડીએ છીએ અને એકસો ને વીસ રૂપિયામાં Unlimited અમે લોકોને જમાડીએ છીએ. અને અમારો કોઈ ભાવ પૈસા લેવાનો નથી, પણ અથવા અમને લોકોનો જે શાંતિ, પેટને શાંતિ મળે, જેને ખાય અને આનંદ માને, એના માટે અમે આ એક રેસ્ટોરન્ટ ખોલ્યો છે.
ઢાબાની મુલાકાત લેજો અને અમારા આ રેસ્ટોરન્ટની અંદર પધારજો, એટલે તમને એક ફેર આનો સ્વાદ લ્યો અને તમને ખ્યાલ આવે કે ભાઈ, આ રેસ્ટોરન્ટ વેલનાથ રેસ્ટોરન્ટ શું છે.
એકદમ મસ્ત ચા મળે છે અને એ બી એમને પોતાના ઘરની ભેંસું છે એના દૂધની ચા બનાવે છે. અને જમવાની સાથે સાથે અહીંયા સાંજનો નાસ્તો અથવા લેટ નાઇટ કોઈને ભૂખ લાગતી હોય તો એની માટે પણ બેસ્ટ છે. જેમ કે લાઈવ ફ્રાઈસ બનાવે છે, લાઈવ ગાંઠિયા હોય છે અને સાથે એમની ચા તો સ્પેશિયલ હોય જ છે. અને જમવાની વાત કરું તો જમવામાં બપોરે અને સાંજે Unlimited ફૂડ હોય છે, જે માત્ર એકસો વીસ રૂપિયામાં તમને શુદ્ધ, સાત્વિક અને પ્યોર ઘર જેવું તમને જમવાનું મળશે. અને એ લોકો એટલા પ્રેમથી જમાડે છે કે તમે ઘરે ત્રણ રોટલી ખાતા હો તો અહીંયા ચાર કે પાંચ રોટલી ખાઈ જાઓ એની ગેરંટી હું આપું છું, કેમ કે એટલા પ્રેમથી જમાડે કે જમો વધારે. અને Unlimited ફૂડ હોય છે, એમાં સાથે અલગ અલગ રોજે અલગ અલગ ટાઈપના શાક હોય છે, લીલોતરી, કઠોળ અને બધું એકદમ શુદ્ધ અને સાત્વિક હોય છે. સિંગ તેલમાં બધું જમવાનું બનાવવામાં આવે છે અને તમારે ગોળ છે કે સંભારા છે, સાથે માખણ ખાવું હોય તો એ બધું બી સર્વ કરે છે અને જોડે ખીર બી હોય છે.
Uh, I'm seated right now at the Velnath Dhaba. The owner of this place is uh, Vanraj Jasalia and Kaushik Jasalia. If you're looking for a home cooked food and authentic taste, same as the home, then please do visit Velnath Dhaba. Uh, we've been here for like three years, last three years, and we always looking for that uh, something uh, home touch food. Then we always do visit this place.
અહીંયા અમારું જે સૌથી પ્રખ્યાત ને સૌથી સસ્તું હોય એ વેલનાથ ઢાબા છે. બધું તમને એકસો એકસો વીસ રૂપિયાની થાળીમાં Unlimited મળી રહેશે.
ઓળો અને બાજરાનો રોટલો, ખીર અને બે ત્રણ બીજા શાક વાડી જેવા, ઘર જેવા ખાવું હોય તો વેલનાથ ઢાબામાં. અમે રેગ્યુલર બહાર જઈએ છીએ, પણ અહીંયા અમારે દેશી ખાવું હોય તો અમે અહીંયા જ આવીએ છીએ.